તો આ તરફ ભરૂચમાં ખમણના રસિયાને થયો કડવો અનુભવ, જેમાં ખમણનો સ્વાદ માણતી વખતે ચટણીમાંથી ઈયળ નીકળી. શીતલ સર્કલ પાસે આવેલ ગીતા ખમણમાં બન્યો બનાવ. ગ્રાહકે દુકાનદારને રજૂઆત કરતા આપ્યો ઉડાઉ જવાબ. દુકાનદાર દ્વારા ગ્રાહકને પૈસા ન આપવા જણાવવામાં આવ્યું. ગ્રાહકે વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા નિરીક્ષણ કરવા માંગ કરાઈ છે. Gujarat First વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું. તો એક બાદ એક જે આરોગ્યના અસુરો છે તે સામે આવી રહ્યા છે. એક તરફ શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, ફરાળી વાનગીઓ જ્યાં મળે છે ત્યાં પણ આરોગ્ય વિભાગ દરોડા પાડી રહ્યું છે. બીજી તરફ જે સામાન્ય વસ્તુઓ જે લોકો ખાતા હોય છે રોજિંદા જીવનમાં, તેવા ખમણમાં પણ જે રીતે ચટણીમાંથી ઈયળ નીકળી હોવાનું ક્યાંક સામે આવી રહ્યું છે. ભરૂચના શીતલ સર્કલ પાસે આવેલ ગીતા ખમણનો આ બનાવ છે, જ્યાં ગ્રાહકે દુકાનદારને રજૂઆત કરતા સામે વેપારીએ પણ ઉડાવ જવાબ આપ્યો અને કહી દીધું કે ભાઈ, ઈયળ નીકળી છે તો ચલો પૈસા ન આપતા, પરંતુ પોતાની ભૂલ સ્વીકારવા માટે તે તૈયાર નથી કે આવું શા માટે બન્યું, કેમ તકેદારી પૂરતી ના રાખવામાં આવી. ગ્રાહકે અંતે વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા નિરીક્ષણ કરવા માંગ કરાઈ છે.